નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું સીએટી એટલે કે જ્ઞાન સેતુ પરીક્ષાનો સંપૂર્ણ એકસો ને વીસ ગુણનો પ્રશ્નપત્રનો સોલ્યુશન મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, બધા જ પ્રશ્નો ફરજિયાત રહેશે અને સો ટકા બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આપણે પેપર સોલ્યુશન કરી રહ્યા છીએ. તમને અલગ ઓએમઆર શીટ આપવામાં આવશે અને તેમાં કાળી અથવા વાદળી બોલપેનથી પૂર્ણ કરવાનું રહેશે. પહેલો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, શ્રેણી પૂર્ણ કરો. સિત્તોતેર, સિત્તોતેરમાંથી આપણે બે ઓછા કર્યા પંચોતેર, તેમાંથી ત્રણ ઓછા કર્યા એટલે બોતેર, તેમાંથી પાંચ ઓછા કર્યા એટલે સડસઠ, ત્યાર પછી સાત ઓછા કર્યા એટલે સાહીઠ અને હવે આગળ નવ ઓછા કરીએ જવાબ આવે છે સી ઓગણપચાસ. આપેલા શબ્દને તેના મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવવાનો છે, તો ખાસ સમજી લો, મૂળાક્ષરના ક્રમ પ્રમાણે એટલે એબીસીડી પ્રમાણે ગોઠવવાનું છે. આપેલું રીઝન છે, પરંતુ એને જો એબીસીડી પ્રમાણે ગોઠવવામાં આવે તો સાચો જવાબ આપણો બને છે ડી. બે કેરી બરાબર ત્રણ સફરજન, ત્રણ સફ મિત્રો બે સફરજન બરાબર ચાર કેળા, તો ત્રણ કેરી હોય એના બદલામાં આપણને કેટલા કેળા મળે? તો નવ જે છે તે કેળા મળશે. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા જે વિકલ્પ છે તેનો સાચો શબ્દ શોધવાનો છે. કેવો શબ્દ? મહાશબ્દ. મહા એટલે બાકીના ત્રણ જે શબ્દો છે એની અંદર આવી જવા જોઈએ. પુસ્તક છે તો પુસ્તકની અંદર વાર્તા, કવિતા, ચિત્ર બધું આપેલું હોય. પ્રશ્ન નંબર પાંચ, સૂર્યાસ્ત વખતે રવિ સૂર્ય તરફ મોં રહે તેમ ઊભો છે, તો તેની ડાબી હાથે કઈ દિશા થશે? તો રવિ સૂર્યાસ્ત એટલે સૂર્ય આથમવા ગયો છે, કઈ દિશામાં આથમશે? પશ્ચિમ દિશાની અંદર. એની ડાબી બાજુ કઈ દિશા થશે? તો દક્ષિણ. ઈ બરાબર પાંચ, એલ બરાબર બાર, તો પેન બરાબર આપણને અહીં આપ્યા છે પાંત્રીસ, એબીસી બરાબર છ અને સાંકેતિક ભાષાની અંદર લખવું હોય તો પેજ શબ્દ માટે શું લખાય? તો પેજ માટે વિદ્યાર્થી મિત્રો અહીં આપણે લખાશે ઓગણત્રીસ. ખૂટતું જે પદ છે એ ખૂટતું પદ મિત્રો જણાવો. એબીસીડી, ત્યાર પછી એને અહીં આપણે B C D E A એટલે એ છે એને પાછળ લઈ ગયા છીએ. સી તો ડી એ બી, તો અહીં કયું પદ આવશે? તો ત્યાં ડી એ બી અને સી આવશે અને છેલ્લે એ બી સી અને ડી. પ્રશ્ન નંબર આઠ, કવિતા તેના બા બાપુજી સાથે તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસથી ત્રેવીસ છ બે હજાર ચોવીસ સુધી પ્રવાસે ગઈ, તો તે કેટલા દિવસના પ્રવાસે ગઈ? તો ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, તો પાંચ દિવસ ગઈ. નીચે આપેલા ચાર વિકલ્પો પૈકી કયા વિકલ્પની ગોઠવણી અર્થપૂર્ણ બને છે? તો પેલું ત્રિકોણ, ત્યાર પછી ચોરસ, પંચકોણ અને ષટકોણ. જેમ જેમ ખૂણા વધતા જાય તેમ આપણે લખતા જઈશું.
અલગ આકૃતિ કઈ પડે છે? તો અહીં બધા જ આકૃતિના સરખા બે ભાગ કર્યા છે, જ્યારે એ આકૃતિમાં સરખા ભાગ નથી. આપેલા અંગ્રેજી શબ્દ ઉપરથી વિકલ્પમાં રહેલો કયો શબ્દ બનતો નથી? મિત્રો, અન્ડરસ્ટેન્ડિંગ આપ્યો છે તો એની અંદર સન્ડે, સન્ડે કેમ નથી બનતો? તો એસ, તો એસ અહીં આપણને મળી જાય છે. એવી રીતે એક એક શબ્દ જુઓ, યુ તો યુ પણ છે, એન તો એન પણ છે, ડી તો ડી પણ છે, એ તો એ પણ છે. જ્યારે વાય શબ્દ અહીં સન્ડેમાં છે, પરંતુ ઉપર અન્ડરસ્ટેન્ડિંગની અંદર વાય આવતો નથી, તો સી ઓપ્શન સાચો બને છે. દીપક પાસે ભાવેશ કરતાં વધુ બદામ છે, અમિત પાસે કિશન કરતાં વધુ બદામ છે અને ભાવેશ પાસે અમિત કરતાં પણ વધુ બદામ છે. તો સૌથી વધુ બદામ કોની પાસે હશે? તો દીપક પાસે. નીચેનામાંથી શું અલગ પડે છે? તો ડૉક્ટર, ટપાલી અને શિક્ષક એ ત્રણે વ્યવસાય છે, જ્યારે વિદ્યાર્થી શાળાએ ભણવા આવે છે, એટલે કે સી. ઉત્તર આકૃતિમાંથી પ્રશ્ન આકૃતિનો જવાબ શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, પેલી આ બાજુ હતું, એ સર્કલ ઉપર ગયું, ત્યાર પછી એની ઉપર ગયું, તો હવે આપણે જોઈશું કે એના પછી નીચે જે ઓપ્શન હોય તે સાચો છે, એટલે કે સી ઓપ્શન સાચો છે. દર્પણની કઈ આકૃતિ સાચી છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં દર્પણ આ બાજુ મૂકેલું છે, તો જે છે વી આ બાજુ જશે, આર અને આર આગળ આવી જશે, એટલે એ આકૃતિ સાચી છે. ખૂટતું પદ જે છે એ ખૂટતું પદ આપણે લખવાનું છે. તો અહીં ડી તો આઠ અને ચાર, એચ તો બાર અને ચાર, તો અહીં પચીસ અને સાત માટે કયો શબ્દ આવશે? તો આર. નીચેનામાંથી આપણને જે સંકેત આપ્યા છે, તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જ્યાં સરવાળાનું નિશાન છે ત્યાં આપણે કરી દેવાનું છે ગુણાકાર, તો આવી રીતે બદલી નાખો. ત્યાર પછી બાદબાકીના બદલે સરવાળો કરવાનો છે, તો અહીં સરવાળો, ગુણાકારના બદલે ભાગાકાર, તો અહીં ભાગાકાર કરીશું, ભાગાકારના બદલે માઇનસ, તો અહીં માઇનસ કરીશું. હવે સાદુરૂપ આપીએ તો સાચો જવાબ ઓગણત્રીસ બને છે. રામ એક લાઇનમાં આગળથી પંદરમા ક્રમે છે અને પાછળથી પણ પંદરમા ક્રમે છે, એટલે એની આગળ કેટલા વ્યક્તિઓ છે? તો ચૌદ, પાછળ કેટલા છે? તો ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ અને એક પોતે, એટલે ઓગણત્રીસ સાચો જવાબ બનશે. મારા પપ્પાની બહેનના પતિ મારે શું થાય? તો મારા પપ્પા છે એની બહેન મને ફોઈ થશે અને એમના પતિ મને ફુવા થશે. નીચે આપેલી આકૃતિમાં વધુમાં વધુ જે છે એ કેટલા ત્રિકોણ છે? તો અગિયાર ત્રિકોણ છે. આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ છે? તો સાચો જવાબ અઢાર આવે છે. સૂચના નીચેના પ્રશ્નો આપેલી આકૃતિનો જ્યાં પ્રશ્ન આકૃતિ છે ત્યાં કઈ આકૃતિ આવશે? તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન આકૃતિની અંદર આપણે જોઈએ તો આપણો સાચો જવાબ જે છે એ સાચો જવાબ અહીં મિત્રો આપણને સીધું આપ્યું છે, જ્યારે આની અંદર આ બાજુ તીર છે, અહીં પણ આ બાજુ તીર છે, પરંતુ અહીં તીર ઉપર છે, અહીં ઉપર છે, અહીં ઉપર છે, નીચે છે, તો અહીં ઉપર, નીચે અને બાજુ ઉપર પણ આવશે, એટલે કે સાચો ઓપ્શન બને છે સી.
નીચેના પૈકી કયો વિકલ્પ અલગ પડે છે? તો તમને વિદ્યાર્થી મિત્રો ખબર હોવી જોઈએ કે જાન્યુઆરી છે તો એકત્રીસ દિવસ આવશે, ફેબ્રુઆરી અઠ્યાવીસ કે ઓગણત્રીસ, માર્ચની અંદર પાછા એકત્રીસ. તો ત્રીસ અને એકત્રીસની અંદર જોવા જઈએ તો સપ્ટેમ્બર અલગ પડશે. શ્રેણીની અંદર કયું પદ આવશે? તો N D O C P B, તો અહીં ક્યુ અને એ જે છે તે આવશે. કેવી રીતે આવશે? તો ડી પછી સી બી પછી એ આવે છે. જ્યારે એન ઓ પી પછી શું આવશે? ક્યુ આવે છે. આવી રીતે ક્રમશઃ એક એક પદ કુદાવીને આગળ ચાલવાનું છે. જો ચેતનને મિત્રો આ રીતે લખી શકાય તો કવિતાને શું લખાશે? તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે એને આ પ્રકારે લખી શકીશું. પૂર્વ અને દક્ષિણ દિશા વચ્ચે કયો ખૂણો છે? અગ્નિ. ખાસ તમે ખૂણા અને દિશા તૈયાર કરી દેવી. એક કરોડની પાછળ કેટલા મીંડા આવે? તો સાત. જયપાલની કારનો નંબર ચાર ક્રમિક અંકનો બનેલો છે અને તે અંકનો સરવાળો ત્રીસ થતો હોય તો જયપાલની કારનો નંબર શું હશે? તો છ, સાત, આઠ અને નવ. ત્રીસ મીટર લાંબા વાંસના ત્રણ ત્રણ મીટરના દસ સરખા ટુકડા કરવા માટે કેટલી વખત વાંસને વેરવો પડે? તો નવ વખત, કારણ કે નવમી વખત વેરીશું એટલે એના બે ટુકડા પડી જશે. નીચે આપેલી આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે? તો દસ. ચાલીસ પ્લસ ચાર હજાર પ્લસ પાંચ પ્લસ છસો ના આધારે કઈ સંખ્યા બનશે? તો ચાર હજાર છસો પિસ્તાલીસ. છ હજાર ઓછા સત્તરસો તો વચ્ચે તેતાલીસો. પ્રશ્ન નંબર તેત્રીસ, પંદર ઓછા પંદર ભાગ્યા પંદર ગુણ્યા છ, તો જવાબ આવશે નવ. આપેલી આકૃતિમાં કેટલામો ભાગ છાયાંકિત નથી? તો અહીં ત્રણ ચતુર્થાંશ ભાગ જે છે તે મિત્રો છાયાંકિત નથી. તેર પ્લસ ખાલી જગ્યા ભાગ્યા ચાર બરાબર તેર પૂર્ણાંક એક ચતુર્થાંશની અંદર જે અહીં બોક્સ આપ્યું છે ત્યાં કઈ તમારે જે છે સંખ્યા મુક્ત વિધાન સાચું પડશે? તો આવશે જવાબ એક. આઠ કલાકે દિવસનો કેટલામો ભાગ છે? તો આઠ તરી ચોવીસ કલાક, તો ત્રીજો ભાગ આવશે. દિલીપ પાસે દસ ચોકલેટ હતી, તેમાંથી તેને તેના મિત્રોને આઠ ચોકલેટ આપી દીધી, તો હવે દિલીપ પાસે કેટલા ભાગની ચોકલેટ વધી? તો વિદ્યાર્થી મિત્રો એક પંચમાંશ. રામજીભાઈનું ખેતર લંબચોરસ છે અને તેની લંબાઈ એકસો ને ત્રીસ મીટર અને પહોળાઈ એંસી મીટર છે. તેઓ તેના ફરતે તારની વાડ કરવા માંગે છે. તારના વાડ કરવાનો ખર્ચ એક મીટરના પંચાણું રૂપિયા હોય તો એમને કુલ ખર્ચો કેટલો થશે? તો ઓગણચાલીસ હજાર નવસો થશે. સૌથી પહેલાં લંબચોરસની તમારે પરિમિતિ શોધવાની છે અને કેટલા મીટર આવે તેના ગુણ્યા પંચાણું કરવાનું રહેશે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, એક ચોરસનું ક્ષેત્રફળ છસો ને પચીસ ચોરસ કિલોમીટર છે, તો તેની દરેક બાજુની લંબાઈ કેટલી હશે?
તો અહીં આવશે પચીસ. એક મીટર બરાબર સો સેન્ટીમીટર, તો એક ચોરસ મીટર બરાબર દસ હજાર ચોરસ સેન્ટીમીટર થાય. આપેલી આકૃતિમાં કઈ આકૃતિ સૌથી વધુ ખૂણા ધરાવે છે? તો એ આવશે. થર્મિસ્ટરની ઘડિયાળમાં હાલ નવ કલાક અને વીસ મિનિટ થઈ છે, તો બંને કાંટા વચ્ચે કયો પ્રકારનો ખૂણો બનશે? તો કાટખૂણથી મોટો બની જશે. અઢારના બધા જ અવયવો કયા છે? તો એક, બે, ત્રણ, છ, નવ અને અઢાર. અઢાર, ચોવીસ અને સાહીઠનો લસા કેટલો થાય? તો ત્રણસો સાહીઠ. પરીક્ષામાં ત્રણ ઘંટડીઓ અનુક્રમે બાર, પંદર અને અઢાર સેકન્ડના અંતરે વાગે છે. જો તે પહેલી વાર સાતને ત્રીસ મિનિટે એક સાથે વાગી હોય તો હવે કયા સમયે એક સાથે વાગશે? તો સાતને તેત્રીસે. બે સંખ્યાઓનો ગુસ્સા પંદર છે અને ગુસાઓ અને લસાનો ગુણાકાર ત્રણસો છે, તો તેમનો લસા કેટલો થશે? તો વિદ્યાર્થી મિત્રો વીસ જવાબ આવશે. તમે સવારે નવ વાગે જઈને બાર કલાક પછી પરત આવી રહ્યા છો, તો ચોવીસ કલાકની ઘડિયાળ મુજબ તમારો પરત આવવાનો સમય શું હશે? તો નવની અંદર બાર ઉમેરીએ એટલે જવાબ સીધો જ મળી જાય છે આપણને એકવીસ કલાક. પ્રશ્ન નંબર અડતાલીસ, પાંચ વર્ષ પહેલા એક બાળક સાત વર્ષનો હતો, હવે તો તેને કેટલા વર્ષનો થશે? તો સાત ને પાંચ કેટલા થાય? બાર. બે હજાર એકવીસમાં કયા મહિનાની અંદર એકત્રીસ દિવસો હશે? તો માર્ચ. બાકીના દિવસો જે છે એ બધા ત્રીસ અને મિત્રો અઠ્યાવીસ કે ઓગણત્રીસ દિવસના છે. મિનિટ કાંટો બપોરના બાર વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી કેટલા ચક્કર લગાવે છે? તો બાર. પચાસ મીટરમાંથી કેટલા સેન્ટીમીટર ઓછા કરતા ચાલીસ મીટર મળે? તો એક હજાર સેન્ટીમીટર. સાહિલ સવારના સમયે સૂર્યની સામે નજર રાખીને ઊભો છે, તો તેની જમણી બાજુ કઈ દિશા થશે? તો દક્ષિણ. લાંબી કૂદની રમતમાં ધ્રુવી ચાર પોઈન્ટ પંચોતેર મીટરનો કૂદકો મારે છે અને રિયા ત્રણ પોઈન્ટ પચીસ મીટર કૂદે છે, તો બંનેના માપનો તફાવત કેટલો થાય? તો એક પોઈન્ટ પાંચ મીટર. ચાલીસ મીટર અને સત્તર સેન્ટીમીટરને મીટરમાં કઈ રીતે લખાય? તો ચાલીસ પોઈન્ટ સત્તર મીટર. મીરા પાસે એક ડબ્બામાં પાંચ કિલોગ્રામ ખાંડ છે, તો ડબ્બામાંથી દરરોજ અઢીસો ગ્રામ ખાંડ કાઢે છે, તો મીરા કેટલા દિવસમાં સંપૂર્ણ ડબ્બો ખાલી કરી દેશે? તો વીસ દિવસમાં. નીચેનામાંથી કઈ દર્પણની આકૃતિ શક્ય નથી? તો મિત્રો જવાબ આવશે બી, કારણ કે દર્પણ જે છે એ આકૃતિ વચ્ચેથી સેમ બનાવશે. ઝેડને એક ચતુર્થાંશ ભાગ ફેરવતા કેવો દેખાશે? તો જવાબ આવશે સી. એક પાસાને ચાલીસ વખત ઉછાળવામાં આવે છે અને પાસા પર આવતા અંકોનો કોષ્ટક નીચે આપેલો છે, તો તેના ઉપરથી પ્રશ્ન અઠ્ઠાવન, ઓગણસાઠ અને સાઠના જવાબ આપો. તો સૌથી વધુ વખત કયો અંક આવશે? તો આવશે પાંચ. પાસા ઉપરના ત્રણ કે તેથી નાના અંકો કુલ કેટલી વખત આવે છે? તો ઓગણીસ. પાસા પરનો સૌથી નાનો અવયવ અવિભાજ્ય અંક કેટલી વખત આવે છે? તો આઠ. અહીં વિદ્યાર્થી મિત્રો એક સરસ મજાની વાર્તા આપી છે અને વાર્તાનો આપણે વાંચી અને પ્રશ્ન નંબર એકસઠથી પાસઠનો જવાબ આપીશું. સાના મોટા ભાગે શાળાએ કેવી રીતે જાય છે? તો તે કાર દ્વારા જાય છે.
વાર્તા અનુસાર વાયુ પ્રદૂષણની મનુષ્ય પર કેવી અસર પડે છે? તો તે આપણા ફેફસાને નુકસાન પહોંચાડે છે. માં કયા વિચારને સારો વિચાર માને છે? તો સના સાયકલ લઈને સ્કૂલે જાય છે તે. વાર્તા મુખ્યત્વે શેના પર આધારિત છે? તો ઓછા વાહનનો ઉપયોગ કરવાની જરૂરિયાત. વાર્તામાંથી શું સંદેશ મળે છે? તો દરેક નાનો પ્રયત્ન પર્યાવરણને બચાવી શકે છે. દાઝવું એટલે શું? તો ગરમ વસ્તુને અડી જવું. અર્થસભર વાક્ય શોધો. એણે તો સાપને પૂંછડી પકડી દૂર ફંગોળી દીધો. વિરામ ચિહ્નની દ્રષ્ટિએ કયું વિધાન ખોટું છે? તેણે ખેતરોમાં ફરી ફરીને લાલ મરચાં ભેગા કર્યા. તો તે પૂર્ણ વિરામ આવશે, પ્રશ્નાર્થ આવશે નહીં. વાક્યનો અર્થ સમજીને યોગ્ય શબ્દ લખવાનો છે. ઝાડને ઉછેરતા મારી નાખવું એ મારાથી ન ખમાય. તો ઝાડને ઉગતા જ કાપી નાખવા એ મારાથી નહીં થાય. સમૂહ દર્શાવતો શબ્દ તો વણઝાર, જે એક પોઠોનો સમૂહ છે. ખાલી જગ્યા બાળકો આજે શાળામાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, કેમ બાળકો આજે શાળામાં આવ્યા છે? કેટલા બાળકો શાળામાં આવ્યા છે? શા માટે બાળકો શાળામાં આવ્યા છે? ત્રણે ત્રણ સાચા છે, એટલે જવાબ આવશે ડી. ક્રિયાપદના બે ભાગ દર્શાવતું વાક્ય શોધો. રોહિતે બધા ફટાકડા ફોડી નાખ્યા. મોબાઈલ મળતા બાળક એટલું ખુશ થયું જાણે તેને આખી દુનિયા મળી ગઈ હોય. ઉનાળે અને શિયાળે નીપજે, ચોમાસે પાણીમાં જાય. નહીં થડ નહીં ડાળી, પાંખડી વરણ અઢારે ખાય. ઓળખો હું કોણ? તો મીઠું. ઉદાહરણ, એક પંખી ઉડતું ઉડતું આવ્યું, ઘણા પંખીઓ ઉડતા ઉડતા આવ્યા. ઉદાહરણ મુજબ વાક્યમાં જરૂરી ફેરફાર કરો. એક ચોમાસું છોડ ઉપર વરસ્યું, ઘણા ચોમાસા વર્ષ છોડ ઉપર વરસ્યા. નીચેનામાંથી કયો શબ્દ અણીદાર શબ્દ નથી? તો ચણાદાળ. નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? તો જન. બાકી જનની, માતા અને મા એ સમાનાર્થી શબ્દ છે. ચીંધવું એટલે શું? તો આંગળીથી બતાવવું. નીચે આપેલા વિકલ્પમાં અલગ પડતો શબ્દ તો નેવું. હસવું, રડવું અને જમવું એ વિદ્યાર્થી મિત્રો ક્રિયાપદ છે. ત્રાસી નજર રાખવી એટલે શું? તો કતરાતી આંખે જોવું. બાજરીના બીજની જાળવણી કરવા માટે કઈ વનસ્પતિના પાનનો ઉપયોગ કરવામાં આવે છે? તો લીમડો. શિયાળા દરમિયાન દરેક માણસના મોઢામાંથી ધુમાડા જેવું શું બહાર નીકળે છે? તો ગરમ ઉચ્છ્વાસ. કુદુક ભાષામાં તોરંગ શબ્દનો શું અર્થ થાય? તો તોરંગ એટલે શું થાય? જંગલ. શિયાળામાં લેવાતો પાક તો રવિ પાક તરીકે ઓળખાય છે. ગુજરાત રાજ્યની સીમા કયા રાજ્ય સાથે જોડાયેલી નથી? તો કર્ણાટક. બાકીના ત્રણ રાજ્ય સાથે જોડાયેલી છે. તમે સૂર્યાસ્ત જોઈ રહ્યા છો તો તમારો જમણો હાથ કઈ દિશા તરફ હશે? તો તમારે ઉત્તર દિશા તરફ હશે. હિતેન શ્વાસ લેશે ત્યારે તેની છાતી ઉપર શું ફેરફાર જોવા મળશે? તો છાતી બહારની બાજુ નીકળશે, એટલે કે છાતી ફૂલે છે. સુતરાઉ કાપડ બનાવવા માટે કયા પાકનો ઉપયોગ કરવામાં આવે છે? તો આવશે કપાસ. થ્રેસરનો ઉપયોગ શું છે? તો ડુંડામાંથી દાણા અલગ પાડવા માટે.
પ્રાચીન સમયની અંદર રાજાઓ યુદ્ધમાં કયા પ્રાણીઓનો ઉપયોગ કરતા? તો ઘોડા અને હાથી. ગટર સફાઈ કરતા કામદારોનું જીવન રક્ષણ માટે સરકાર શું વ્યવસ્થા કરે છે? તો વીમા કવચ. પૂનમના ચંદ્રનો આકાર કેવો હોય છે? તો થાળી જેવો ગોળ. સુનિતા વિલિયમ્સ કોણ છે? તો અવકાશ યાત્રી છે. લેખા શું છે? તો ઘેટા બકરાની રાખવાની જગ્યા. નીચેના પૈકી કયા વિસ્તારને ઠંડુ રણ તરીકે ઓળખવામાં આવ્યું છે? તો લેહ. નીચે આપેલા પૈકી કઈ કુદરતી આપત્તિ નથી? તો યુદ્ધ. ચાગપા જાતિના લોકો કયા પ્રાણીઓ પાળે છે? તો ઘેટા બકરા. ગુજરાત રાજ્યમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે? તો તેત્રીસ. મહારાષ્ટ્રનું મુંબઈ શહેર ભારતના નકશામાં કઈ દિશામાં આવેલું છે? તો પશ્ચિમ. પેટ્રોલ, ડીઝલ અને ક્રૂડ ઓઇલ વગેરે માટે કયો શબ્દ વપરાય છે? તો ખનિજ તેલ. કિસ મુહાવરે का अर्थ अत्यंत खुश होता है? तो फूला न समाना। हमारे शरीर के अंग और उसके काम की कौन सी जोड़ सही नहीं है? तो पैर से गाना सुनाना, मुंह से सुनाते हैं। गोल गोल घर है मेरा, हर कमरे में रस, जो ही मुंह में रखोगे हो जाओगे मस्त। तो जलेबी। निम्नलिखित ગુજરાતી और हिंदी वर्ण की गलत जोड़ पहचानिए। તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે હિન્દી કક્કો તૈયાર કરી દેવો. લ અને જ છે, બરાબર, તો એ ખોટું છે. हाथी किसके सहारे पानी में नहाता है? तो सूंड। झूला किस सामग्री से बनाया जा सकता है? तो लकड़ी, प्लास्टिक और कपड़ा से। तो ऊपर सभी जवाब आएगा। किसान खेत में कौन से साधन का उपयोग नहीं करता? तो सुई। वचन बदलिए, केला तो केले। सीता ने आज लाल साड़ी पहनी है, इस वाक्य में વિશેષણ कौन सा है? તો વિશેષણ એટલે જે વિશેષતા બતાવે છે તે. એને સાડી તો પહેરી છે પણ કેવી? લાલ. તો લાલ જે છે એ વિશેષણ છે. संकेत का क्या अर्थ है? तो पैदल यात्री क्रॉसिंग करता है, જીબ્રા ક્રોસિંગ. વિદ્યાર્થી મિત્રો, સાચી જોડણી તમારે શોધવાની છે અને રાઇમિંગની પેર, પેર એટલે જોડ થાય અને રાઇમિંગ એટલે એક સરખા પ્રાસવાળા, ટ્રેન અને બ્રેન. આપેલી આકૃતિ છે એનો સાચો શબ્દ શોધો. તો ત્રિકોણ છે, ત્રિકોણને ઇંગ્લિશમાં કહેવાશે ટ્રાયંગલ. મનીષા is ખાલી જગ્યા મૂવી, તો આવશે વોચિંગ. ખાલી જગ્યા is she doing, તો આવશે વોટ. ખાલી જગ્યા books are there in the cupboard, તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે સી, how many. અલગ પડતી જોડ પસંદ કરવાની છે, તો શોર્ટ તો સ્મોલ. પાસઠ આપેલા અંક માટે અંગ્રેજી શબ્દ પસંદ કરો, તો સિક્સટી ફાઈવ. આપેલો ફકરો છે એ ફકરાના આધારે મિત્રો જવાબ આપવાના છે. Who is clever? તો સાચો જવાબ જે છે અહીં આવશે જીયા. જીયા એન્ડ કાશિસ આર, તો શું આવશે? ફ્રેન્ડ છે. અહીં તમારે મિત્રો ઓફ સાઇડ શબ્દ સેડ જે છે, સેડ એટલે દુઃખી થાય છે, તો એનો તમારે પેરેગ્રાફની અંદરથી કેવો શબ્દ શોધવાનો છે? વિરોધી શબ્દ. ઓફ સાઇડ એટલે વિરોધી, તો એ શબ્દ આપણને અહીં આપ્યો છે હેપી. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના પેપરનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરશો અથવા નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક છે એના ઉપર ક્લિક કરીને આગળનું સોલ્યુશન મેળવી શકો છો.